ગિરીશભાઈ મુલતાની, તમારો સવાલ છે કે પૈસા વગેરે પ્રારબ્ધનું ફળ છે, પુરુષાર્થનું નહીં, તો શું તે સાચું છે? જુઓ, આગલા કોઈ જન્મોમાં કરેલો પુરુષાર્થ એ આ જન્મનું પ્રારબ્ધ આવ્યું. આ જન્મનો કરેલો પુરુષાર્થ ભવિષ્યના કોઈ જન્મનું પ્રારબ્ધ બનશે. ખ્યાલ આવે છે? હવે અત્યારે તમને જે કંઈ પૈસા વગેરે મળે છે તે આગલા કોઈ જન્મોમાં, ભૂતકાળમાં તમે કોઈ સારું દાન ધર્મ વગેરે કર્યું છે, ગરીબોની સેવા કરી છે, મા બાપની સેવા કરી છે, કંઈ પણ એવું સારું કાર્ય કર્યું છે કે જેના ફળ રૂપે, એટલે જ્યારે એ કર્યું ત્યારે તમારો પુરુષાર્થ હતો અને આજે એ શું બની ગયું? તમારું પ્રારબ્ધ. એના ફળ તરીકે, એના પ્રારબ્ધ રૂપે આજે તમને પૈસા મળ્યા છે. બાકી કોઈ એમ કે મેં આ ખૂબ મહેનત કરી અને હું આ ધન કમાયો, તો મહેનત કરી is okay, બરાબર છે, પણ એના લીધે જ ધન કમાયો છે એવો સ્ટેમ્પ ન મરાય. કેમ કે ગમે એટલી મહેનત કરી હોત પણ જો તારા નસીબમાં ન હોત તો તને ના મળ્યું હોત. મહેનત તો તારાથી વધારે કરવાવાળા તારી સામે છે, તારા મજૂરો છે, તારા નોકર છે, રાત દિવસ મહેનત કરે છે, તારા કરતાં વધારે મહેનત કરે છે, છતાં એમને નથી મળતું. અને એની કમ્પેરમાં તે બહુ ઓછી મહેનત છે એની કમ્પેરમાં, તો તને મળ્યું. તો એમાં કોણ કામ કરી ગયું? તારું આગલા જન્મનું પુરુષાર્થ, આ જન્મનો પ્રારબ્ધ. તો આ જન્મનો જે પ્રારબ્ધ છે, પ્રારબ્ધથી પૈસા મળે છે એ વાત સાચી છે, પણ પ્રારબ્ધ આવ્યું ક્યાંથી? તો કે ગત કોઈ જન્મમાં કરેલો તારો એ પુરુષાર્થ છે, એના ફળ રૂપે આ પ્રારબ્ધ બન્યું અને એ પ્રારબ્ધ તને આ પૈસા આપ્યા. એટલે આ બધી વસ્તુ કનેક્ટેડ છે. એને તમે હમણાં ને હમણાં જોડો તો ના ચાલે. તમે હમણાં જ એમ કહો કે મેં આમાં આટલી મહેનત કરીને મને આ મળ્યું, તો એ વાત ખોટી છે. મહેનત કરવી પડે, કરવી જોઈએ, એ પણ જરૂરી છે. મહેનત તે કરી એ એક નિમિત્ત બન્યું અને એમાંથી તને જે મળ્યું તે તારું આગલા જન્મના પ્રારબ્ધને લીધે એનું ફળ મળ્યું. ઓકે, ખ્યાલ આવ્યો?